ઇતિહાસમાં પહેલીવાર કોંગ્રેસ આટલી ઓછી બેઠકો પરથી ચૂંટણી લડશે, છતાં પણ 2004નું પુનરાવર્તન કરવાની આશા. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. સતત બે ટર્મથી હારનો સામનો કરનારી કોંગ્રેસ લોકસભા ચૂંટણી 2024માં જીત હાંસલ કરવા માટે સૌથી ઓછા ઉમેદવારો ઉતારવા જઈ રહી છે, ત્યારે ઇતિહાસમાં પ્રથમ વખત કોંગ્રેસ તરફથી આશરે 330 બેઠકો પર ઉમેદવારો ઊભા થશે. આ અંગે કોંગ્રેસે પ્રતિક્રિયા આપી છે કે આ અમારી નબળાઈ નથી, પરંતુ રણનીતિ છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે 20 વર્ષ જૂના 2004ની લોકસભા ચૂંટણીનો ઉલ્લેખ કરતા કહ્યું કે ત્યારે પણ અમે ગઠબંધનમાં ચૂંટણીના રણમેદાનમાં ઉતર્યા હતા અને તે સમયે પણ ઇતિહાસમાં સૌથી ઓછી બેઠકો પરથી લડી રહ્યા હતા. ત્યારે પણ અમે અમારા સાથીઓ માટે બેઠકો છોડી હતી અને પરિણામો આવ્યા ત્યારે સરકાર બદલાઈ હતી. કોંગ્રેસે 2004માં 417 બેઠકો પર પોતાના ઉમેદવારો ઉભા રાખી જીત હાંસલ કરી હતી, પરંતુ તેની તુલનામાં 2024નો આંકડો ઘણો ઓછો છે. 2009માં 440 બેઠક અને 2014માં 464 બેઠકો પરથી ઉમેદવારોનું નોમિનેશન નોંધાવ્યું હતું. જો કે બાદમાં 2019માં 421 બેઠકો પરથી લડી હતી. જયરામ રમેશે સ્પષ્ટ કરતા કહ્યું હતું કે અમે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને બંગાળ જેવા મોટા રાજ્યોમાં પોતાના સાથીદારો સાથે બેઠકો માટે સમાધાન કરી રહ્યા છીએ. તમે મારા શબ્દો યાદ રાખજો, 2024માં પણ 2004 જેવી સ્થિતિ સર્જાશે. અમે જાણી જોઈને બેઠકો ઘટાડી છે. અમે એક અસરકારક ગઠબંધન તૈયાર કરવા માંગીએ છીએ. આ ચૂંટણીમાં કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનને સ્પષ્ટ બહુમતી મળશે. ચૂંટણી બાદ કોઈપણ પક્ષ કે એનડીએના હારનારા સાથીદારોની જરૂર પડશે નહીં. વધુમાં તેમણે જણાવ્યું હતું કે 2014માં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ કોંગ્રેસને મોટો ઝટકો વાગ્યો હોવાનું કોંગ્રેસે સ્વીકાર્યું છે. ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, બંગાળ, બિહાર જેવા મોટા રાજ્યોમાં તેનું વર્ચસ્વ ઘટ્યું છે. આ સ્થિતિમાં અમે મજબૂત ક્ષેત્રીય સહયોગ દ્વારા વધુ બેઠકો આપી રહ્યા છીએ. જે પક્ષો ભાજપ કરતા વધુ મજબૂત સ્થિતિમાં છે, આ રાજ્યોમાંથી લોકસભાની આશરે 40% બેઠકો છે. આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.